ગરબાની આ સાંજમાં તમારા વગર ગરબા નહીં થઈ. હાલો. આવી જાઓ, આવી જાઓ.
દહીંથરા ગામમાં સુતરીયા ફેમિલીના મેરેજ છે, બહુ હાઈફાઈ મેરેજ છે. તો આપણે આવ્યા છીએ અને મેરેજની એક ઝલક તમને બતાવી. એનું ડેકોરેશન તમે જુઓ, બહુ સરસ મજાનું જોરદાર રજવાડી આયોજન કરેલું છે ભાઈ. શરૂઆતમાં તમે આ બાજુથી એન્ટર થાવ ને મેન ગેટ છે, અહીંયાથી એન્ટર થાવ એટલે તમને જો ગણપતિ દાદાની મૂર્તિ. આ બાજુ જોઈ લો તમે, આ વડલો છે, આખો વડલો. આ વડલામાં છે ને એટલું અહીંયા ડેકોરેશન કરેલું છે ને, આ તમને બતાવીને આ બધું શ્રીફળ બાંધેલા છે. ગોમતીબા ગોવિંદ દાદા આ જગ્યાએ છે. બહુ જોરદાર આયોજન છે. અને હજી તો આ મિત્ર આપણે આવ્યા છીએ ને તો આપને એવું લાગે છે કે આપણે કંઈક કચ્છમાં વહી ગયા હોય ને એવું લાગે છે. જોઈ લો અહીંનું ડેકોરેશન એવું છે. અત્યારે તમે જુઓ ને આ એનું કદાચ ઘર હશે એવું લાગે છે. આ જગ્યાએ જો પીઠીનો કાર્યક્રમ કદાચ અહીંયા હશે ને આ બધું જો આ મહેમાનોને બેસવા માટેની સગવડતા કરેલી છે. આમ હું તમને બતાવી એ કદાચ પીઠી માટેનું હશે કાં હશે, બેમાંથી એક છે. અહીંયા એનો બંગલો છે. તો અત્યારે બધા છે ને રાસ ચાલુ થઈ ગયા છે, રાસ ગરબા. તો તમામ લોકો રાસ ગરબામાં વહી ગયા છે ને બાકી એનું ડેકોરેશન જુઓ તમે. આ રસ્તો છે ને જાય છે સીધો આ રાસ ગરબા તરફ. બહુ જોરદાર આયોજન છે અને મોટા મોટા કલાકારો પણ આવવાના છે. તો આપણે જવાનું છે, કોણ કલાકાર આવે છે.
એ હાલો,
બહુ જોરદાર ડેકોરેશન છે હો.
સર્વે મહેમાનોનું, પરિવારજનોનું ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું અને દરેકને હવે ગરબાની આ સાંજમાં તમારા વગર ગરબા નહીં થઈ શકે, એટલે હવે પરિવારજનોને ખાસ કરીને યાદગાર બનાવીએ. હાલો, રમી લ્યો, રમી લ્યો. ભાઈ ભાઈ, આવી જાઓ, આવી જાઓ. ભાઈ ભાઈ, એ હા.
પાનવાળા છે.
રામ રે નાગર ઉભારીઓ ને રંગ રસિયા, સોનાઈ ઢોની રૂપા તેડલું રે નાગર ઉભારીઓ ને રંગ રસિયા, સોનાઈ ઢોની રૂપા ભેડલું રે નાગર ઉભારીઓ ને રંગ રસિયા. એ
ભરી લાવો પાટણથી, પાટણથી પટોળા મંગાવો રાજ મારે અંબા માને કા. ભાઈ સોનીડા વિનવો રે મારી નથડી ઘડેલા, હીરા કેરો હરલો માને થાંભ્યો રે ઘડા. હે ભાઈ સોનીડા વિનવો રે મારી નથડી ઘડેલા, હીરા કેરો હરલો માને મારે હોશેથી શણગારો આજ મારે અંબા માને કાર. પાટણથી પટોળા મંગાવો રાજ મારે અંબા માને કાજ. તારલિયા શણગારો ચૂંદડીઓમાં હાથડીઓ ભરી લાવ હે મારો રામ, તારલિયા શણગારો ચૂંદડીઓમાં હાથડીઓ ભરી લાવ. પાટણથી, પાટણથી પટોળા મંગાવો રાજ. ઉતારા દે હું તમને ઓરડા છબીલા લાલ, ઉતારા દે હું તમને ઓરડા, ઉતારા દે હું તમને ઓરડા છબીલા લાલ, ઉતારા.
હા, યમુનાના પાણી ગયા રે કાનાને જોયા, એ પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હર્યા. હાલો, અરે પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હર્યા. લાગી મને એની માયા રે કાનાને જોયા. હે, યમુનાના પાણી ખાટા રે કાનાને જોયા.
મારો રાજા રણ છોડ છે, એને મને માયા માયા કે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી માયા માયા, એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા માયા હો, એણે મુને માયા લગાડી મારા વાલા, અરે મુને માયા લગાડી રે. અરે ગાયુનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ના હોય જો. બધા એક સાથે બેઠા હોય તે છતાં પણ તાળી જો પાડી શકો તો બહુ મજા આવશે. જેટલા પણ બેઠા છે ત્યાં બેઠા બેઠા પોતાની જગ્યાએથી રામના નામની તાળી પાડવામાં કોઈને વાંધો ન હોય. બધા જ એકવાર હાલો. હે તાળી પાડો તો તાળી, તાળી પાડો તો તાળી, તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ના હોય જો. અરે ભક્તિ કરો તો સિયા રામની રે, બીજી ભક્તિ ના હોય જો.
અરે ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો. અરે ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. આ નગર બજાર જા, નગર બજાર જા.